રાજકોટમાં સમસ્ત બક્ષી પાંચ મોરચા દ્વારા મહારક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં ભક્તિનગર સર્કલ પાસે આવેલા મેઘાણી રંગભવન ખાતે સમસ્ત બક્ષી પંચ મોરચા દ્વારા ગરીબી દર્દીઓના લાભાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 14ના કોર્પોરેટર નિલેશ જડુનું માર્ગદર્શન હેઠળ સમાજના આગેવાનો સાથે જુદી જુદી સંસ્થાના રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. સવારથી બપોર સુધી ચાલેલા કેમ્પમાં 400થી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, મેયર નયનાબેન પેઢડિયા, પૂર્વ શહેર પ્રમુખ કમલેશ મીરાણી સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બક્ષીપંચ મોરચાના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન થયેલ હોય અને મને જણાવવામાં આવ્યું કે 400 કરતાં વધારે બોટલ અત્યાર સુધીમાં એકત્રિત થઈ ચૂકી છે. નિલેશભાઈએ એક માહિતી સરસ શેર કરી, તમારા માધ્યમથી મને એમ લાગે છે કે મારે આને શેર કરવી જોઈએ કે અહીંયા જે બ્લડ ડોનેશનની અંદર જે દાતાઓ બ્લડ ડોનેશન કરે છે એ દાતાઓને ક્યારેક જરૂરત પડે તો આ નગરમાં જ નહીં પણ સમગ્ર રાજ્યમાં કોઈ પણ સ્થળે એમને ફ્રી ઓફ કોસ્ટ બ્લડ મળી રહે એવું બ્લડ બેન્કોની સાથે એમણે ગોઠવણ કરીને વ્યવસ્થા ગોઠવી છે. એ એક ખૂબ જ આશીર્વાદરૂપ ઘટના છે, કારણ કે આજે તંદુરસ્ત માણસ છે અને ડોનેટ કરી રહ્યા છે, એ બીજાના કામમાં આવવાનું છે. પણ કુદરતી ક્રમની આપણને ખબર નથી કે આવતી સમયમાં એમને જરૂરત પડે ત્યારે એમણે કરેલું બ્લડ ડોનેશન એમના ઉપયોગમાં આવી શકે છે, એવી વ્યવસ્થાઓ પણ ગોઠવાણી છે. એ બ્લડ ડોનેશન કરનારા લોકો માટે ઉપકારક છે. જે પ્રકારે યુવાનો બ્લડ ડોનેશન કરવા માટે ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે એ મને એમ લાગે છે કે અત્યારના સમય માટે યુવાનોએ અનુસરણ કરવા જેવી એક સુંદર ઘટના છે. આની અંદર ભાગ લેનારા તમામ બ્લડ ડોનેશન કરનારા રક્તદાતાઓને એ બીજાનું જીવન બચાવવા માટે પોતાના કિંમતી રક્તનું દાન કરી રહ્યા છે, એ માટે એમને બધાને અભિનંદન આપું છું. અને આવી સુંદર પ્રવૃત્તિ અમારા નિલેશભાઈ જલુએ પાર્ટીના બક્ષીપંચ મોરચાના કાર્યકર્તાઓ અને આગેવાનોને સાથે રાખીને સફળતાપૂર્વક પાર પાડી છે, એ માટે એમને પણ અભિનંદન. ખૂબ ખૂબ ધન્યવાદ.
રાજકોટમાં સમગ્ર બક્ષીપંચ સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા આજે એક રક્તદાન કેમ્પનું તેમજ મારું આજે રક્તતુલાનો કાર્યક્રમ રાખેલો.
આ કાર્યક્રમ જ્યારે ગોઠવાણો ત્યારે સમાજના આગેવાન અને યુવાનો મારી પાસે આવીને મને કીધું કે આપણે એક રક્તદાન કેમ્પ કરી છીએ ને તમારી રક્તતુલા કરી છે. એટલે મેં કીધું રક્તતુલા તો માધ્યમ છે, રક્તતુલા તો ઠીક છે, પણ આપણે એક બ્લડ ડોનેશન કેમ્પ થાય એ બધું જરૂરી છે. તો ત્યારે આગેવાનો બધાએ એવું કીધું કે ભાઈ અમે તમારા તોલવાના તો છે જ કે હવે પેડાથી તોલશું કે સાકરથી તોલશું, ભાઈ ખવાઈ જશે. તો ખરા અર્થમાં અમારું આ બ્લડ ડોનેશન કેમ્પ અને રક્તતુલા એટલા માટે અમે રાખીએ છીએ કે આજે નાના માણસોને, જરૂરિયાતમંદોને અને થેલેસેમિયાના બાળકોને આજે બ્લડ મળી રહે અને એ તમારા માધ્યમથી અમે આજે આ બ્લડ ડોનેશન કેમ્પ અને રક્તતુલા રાખવાના છીએ. પરંતુ કોઈ વાંધો નહીં કે રક્તતુલા આજે ભગવાનની હોય, રક્તનું કોઈ મૂલ્ય હોતું નથી, એનો કોઈ તોલ કે માપ કે વજન હોતો નથી, એના એ રીતે નહીં, પણ તમે રક્તતુલા માત્ર ને માત્ર જે વજનથી, મારા વજનથી જે આજુબાજુમાં હોય અને શ્રીફળ 1.25 રૂપિયો અને સોપારીથી આજે ભગવાનની તોલ માપીને જે જે રક્તતુલા થવી જોઈએ એ રીતના આજે ભગવાનની દ્રષ્ટિએ, ધાર્મિકની દ્રષ્ટિએ જે રક્તતુલા થઈ હોય એ રીતના આપણે રક્તતુલા કરેલી છે. ખાસ કરીને અમે જે આ અમારા ડોનરો આવ્યા છે, જે એ ડોનરો આજે ખૂબ નાના વર્ગના, સામાન્ય વર્ગના શ્રમિક લોકો અને મહેનતકક્ષ લોકો હોય છે. હવે એને જ્યારે શુદ્ધ એનું બ્લડ હોય છે, આપણે ચોખ્ખું ઘી કહેવાય કે ચોખ્ખું દૂધ કહેવાય કે સોડાની આપણે સોનું કહે એ રીતનું એનું રક્ત હોય છે. પરંતુ જ્યારે એ લોકોના કોઈ સગા સ્નેહીઓ અને પોતાને ક્યાંય બ્લડની જરૂરિયાત હોય છે ત્યારે બ્લડ બેંકમાં ઘણી વખત ધક્કા ખાવા થતા હોય છે. બ્લડ બેંકમાંથી એવા જવાબ મળે કે આ ગ્રુપનો અમારી પાસે છે નહીં, અને કાં પછી એને 2000-2500 રૂપિયાની બોટલ એને ખરીદવી પડતી હોય છે. આ રીતના એને જવાબો મળતા હોય છે. અને એ રીતના અમે બ્લડ બેંકો બધી હારે બેસાડી અને ટાઈઅપ કર્યું છે કે ભાઈ આ જે બ્લડ ડોનરો છે એને કોઈ એના સગા સ્નેહીઓ હોય, મિત્ર વર્તુળમાં હોય, કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં નાના મોટો ક્યાંય અકસ્માત થયો હોય કે ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં એને સારવાર લેવા ગયા હોય, ઓપરેશન થવાનું હોય, તો એ લોકોને અમારા માધ્યમથી એને બ્લડ મળવું જોઈએ. એમાં કોઈ તમારી બાનાબાજી કે અમને કોઈ ન મળે એવી કોઈ પ્રક્રિયા ન થવી જોઈએ, તો જ અમારા બ્લડ કેમ્પ તમારી બેંક હારે આ ટાઈઅપ કરવાનું છે.